ચાલો મિત્રો, નમસ્કાર. Shivam GK Master YouTube ચેનલમાં સ્વાગત છે તમામ વિદ્યાર્થી મિત્રોનું. મિત્રો, વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડ જે તમે ઘણા સમયથી રાહ જોઈ રહ્યા હતા, પરીક્ષા ક્યારે આવે, પરીક્ષા ક્યારે આવે, તો લો હવે પરીક્ષાની તારીખ જે છે એ આપણને આપી દેવામાં આવી છે. પરીક્ષાની આપણને તારીખ જાહેર કરી ચૂક્યા છે. જેમાં મિત્રો જુઓ તો આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ ના રોજ પહેલું આપણું પેપર હશે વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડના જે તે ઉમેદવારો છે એનું. આમાં મિત્રો આયોજન કઈ રીતનું છે ધ્યાન આપો કે દરરોજના પિસ્તાલીસ હજાર વિદ્યાર્થીઓ આ પરીક્ષા આપશે અને જેની અંદર મિત્રો દરરોજના એક શિફ્ટની અંદર પંદર હજાર વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. આમ કરીને ડેઈલી પિસ્તાલીસ હજાર જેટલા અંદાજિત વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. મિત્રો આપણે જ્યારે આ ફોર્મ છે એ ભર્યા ત્યારે સાડા સાત લાખ જેટલા ઉમેદવારો હતા અને પછી એની સંમતિ જ્યારે લેવામાં આવી ત્યારે અત્યારે ચાર પોઈન્ટ પાંચ લાખ વિદ્યાર્થીઓ વધ્યા છે અને હવે આ ચાર પોઈન્ટ પાંચ લાખ વિદ્યાર્થીઓ ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા આપવાના છે. બરોબર મિત્રો, હવે ત્રણ શિફ્ટની અંદર આ પેપર હશે, બરાબર? એટલે ટોટલ આમ તમે ગણો તો લગભગ ત્રીસક જેટલા પેપરો હશે, બરાબર? અને આઠ થી દસ દિવસ સુધી પરીક્ષા જે છે એ આપણી ચાલવાની છે. આટલી મિત્રો આ ખાસ એટલે ખાસ આપણને અગાઉ પણ અપડેટ આપી દેવામાં આવી હતી કે પાંચ થી આઠ તારીખ સુધીમાં ફેબ્રુઆરીમાં વનરક્ષક ફોરેસ્ટ બીટગાર્ડની પરીક્ષા આવશે. તો આપણી આ પરીક્ષા જે છે આવી ગઈ છે. હવે મિત્રો ધ્યાન આપો, ખાસ અગત્યનું અગત્યનું એ છે કે હવે મિત્રો આપણે વાંચવું ન વાંચવું એને જવા દો. હવે શું નથી વાંચવું, તૈયારી નથી કરવી, તૈયારી કરવી છે. તો હવે આપણી આગળ માત્ર ચાલીસ દિવસ રહ્યા છે. કેટલા? ચાલીસ દિવસ રહ્યા છે. તો ચાલીસ દિવસની અંદર ટૂંક સમયની અંદર તમે કઈ રીતે આ પરીક્ષાને પાસ કરી શકો છો એની માહિતી મિત્રો આપણે અહીંયા આપવાના છીએ તમને, બરાબર? તો એના માટે મિત્રો આપણે ખૂબ સરસ મજાનું એક આયોજન કરેલું છે, જેની અંદર મિત્રો આ જે આયોજન છે એ આપણું ચોવીસ બારે થઈ ગયું છે. ચોવીસ બાર બે હજાર ત્રેવીસ ના રોજ શરૂઆત થઈ ગઈ છે. પણ મિત્રો હજી આપણે આયોજન રૂપે એક ઓફરનો તમને લાભ આપીશું, જે મિત્રો છે આપણું અહીંયા જોઈ શકો છો એકાવન ઓનલાઈન ટેસ્ટ. તમારી પરીક્ષા કઈ રીતે લેવાની છે? ઓનલાઈન લેપટોપ કમ્પ્યુટરના મદદથી લેવાની છે. તો મિત્રો એના ભાગરૂપે આપણે અહીંયા ખૂબ સારી તમને મદદ મળે અને તમે ખૂબ સારા માર્ક્સ લઈ આવો, તમને પ્રેક્ટિસ થાય કે ભાઈ કઈ રીતે આની અંદર હોય છે, તમારા કરેક્ટ આન્સર કેવા પડે છે, તમારા ખોટા આન્સર કઈ રીતે પડે છે, બરાબર? તો એની આપણે મિત્રો અહીંયા માહિતી આજે તમને આપીશું અને તમને હેલ્પ ખૂબ એટલે ખૂબ હેલ્પ થાય એ રીતે અહીંયા આયોજન કર્યું છે. જેમાં મિત્રો એકાવન ઓનલાઈન ટેસ્ટ, આ ટેસ્ટ તમારે ઘરે બેઠા મોબાઈલની અંદર આપવાની છે, ક્યાંય જવાની જરૂર નથી. અને મિત્રો ડેઈલી એક ટેસ્ટનું આયોજન છે, ડેઈલી એક આઠ વાગે તમારા મોબાઈલની અંદર ટેસ્ટ આવી જશે. અને મિત્રો આ ટેસ્ટ છે એ તમે સવારે આઠ વાગ્યાથી રાત્રે બાર વાગ્યા સુધી તમે વાંચતા વાંચતા ફ્રી થાવ ત્યારે આ ટેસ્ટ તમે દઈ શકશો, બરાબર? અને મિત્રો આ ટેસ્ટ આપશો એટલે તરત જ તમને તમારા કરેક્ટ આન્સર બતાવશે અને તમારો રોંગ આન્સર બતાવશે, એનો કરેક્ટ જે તમારો આન્સર છે એ તમને બતાવશે, જેથી કરીને તમને ખ્યાલ આવશે કે આ આપણે અહીં ભૂલ કરી છે, હવે પરીક્ષાની અંદર આપણી ભૂલ થવી જોઈએ નહીં, બરાબર? પછી મિત્રો એની પીડીએફ જો તમારે જોઈતી હોય, આજે તમે ટેસ્ટ આપો છો એની પીડીએફ તમારે જોઈતી હોય તો ટેસ્ટ પૂરી થાય એટલે તરત જ ડિસ્ક્રિપ્શનમાંથી તમે પીડીએફ પણ એની ડાઉનલોડ કરી શકશો. આટલું જ નથી મિત્રો, આ સિવાય કેટલું છે, બે હજાર એકવીસ, બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસ નું સંપૂર્ણ પર્યાવરણીય કરંટ અફેર્સ, કરંટ અફેર્સ એવું નથી કહેતો પણ પર્યાવરણીય કરંટ અફેર્સ, આ ત્રણે ત્રણ વર્ષનું સંપૂર્ણ પર્યાવરણ કરંટ અફેર્સ જેટલું શક્ય હોય એટલું ભેગું કરીને તમને આપ્યું છે. તો મિત્રો એનો વિડીયો તમે આપણી પહેલી તારીખે સાંજે આઠ વાગે મેગા લેક્ચર આવવાનો છે, ખૂબ સરસ મજાનો લેક્ચર જોઈ શકશો. અને મિત્રો જો તમારે એની પીડીએફ જોતી હોય તો એ પીડીએફ ની ડેમો કોપી જે છે એ આપણે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તમે જોઈ લો, અત્યારે જ જોઈ લો એ ડેમો કોપી. અને મિત્રો એમાં આપણે બે હજાર એકવીસ, બાવીસ અને ત્રેવીસ નું સંપૂર્ણ પર્યાવરણ કરંટ અફેર્સ જે છે એને આવરી લીધું છે. આની પીડીએફ તમે જોઈ શકો અને આની પીડીએફ તમને પહેલી તારીખે પ્રોવાઈડ કરવામાં આવશે. મિત્રો આજે છે એની ડેમો કોપી તમારે જોયું હોય તો મેં કીધું કે તમે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર જઈને જોઈ શકો છો. હવે મિત્રો આ ઓફર જે છે એ કઈ રીતે તમે લાભ લઈ શકશો? તમે સાહેબ બધું સમજાઈ દીધું, અમારે ઓફર જોતી છે, કઈ રીતે લઈ શકશો? કઈ વાંધો નહીં, ધ્યાન આપો. આની ઓફર માટે માત્ર આપણે એકાવન પ્લસ એકાવન એટલે કે એકસો ને એક રૂપિયો ઓફર માટે મિત્રો આપણે રાખેલ છે. માત્ર મૂળાનો ભાવ એ ન કહેવાય, બધા કે ના તો મૂળાનો ભાવ છે, આ મૂળાનો ભાવ પણ ના કહેવાય, બરાબર? એકાવન ટેસ્ટ તમને આપવા દેવાની છે, એમાં મિત્રો તમને એકાવન પીડીએફ દેવાની છે, પછી બે હજાર એકવીસ, બાવીસ, ત્રેવીસ એનું કરંટ અફેર્સ દેવાનું છે વિડીયો, અને એની પીડીએફ પણ તમને દેવાની છે.
આટલી મિત્રો આની અંદર મહેનત કરવાની છે અને માત્ર તમને એકસો ને એક રૂપિયાની અંદર આપવામાં આવે છે. માત્ર કિંમત એટલી છે કે સિગરેટ પીતા હો તો પાંચ સિગરેટ નહીં પીવાની, આ તમારા પૈસા વસૂલ થઈ જશે, બરોબર? બીજું, બાઇક લઈને આપણે પચીસ કિલોમીટર ક્યાંય જલસા કરવા નહીં જવાના, વસૂલ થઈ જશે, એટલી માત્ર કિંમત છે. હવે કઈ રીતે મિત્રો તમે આ પરચેસ કરી શકશો આપણી ઓફર? તો આપણો હેલ્પલાઇન નંબર છે સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું. કયો હેલ્પલાઇન નંબર છે? સત્તાણું સાડત્રીસ એકાણું અઢાર નેવું. આ નંબર પર મિત્રો તમારે એકસો ને એક રૂપિયો પે કરી અને સ્ક્રીનશોટ વોટ્સએપની અંદર મોકલવાનો છે અને એ જ નંબર પરથી તમે ટેસ્ટ જે છે એ આપી શકશો. વોટ્સએપ ગ્રુપ છે, વોટ્સએપ ગ્રુપમાં તમારે આઠ વાગે ડેઈલી ટેસ્ટ જે છે એ આવી જશે. મિત્રો, તમારે માત્ર ટેસ્ટ જ દેવી છે, પીડીએફ નથી જોતી, બરાબર? તો માત્ર તમારે એકાવન રૂપિયા પે કરવાના છે અને મને જણાવવાનું કે સર મારે ટેસ્ટ દેવી છે ઓનલી, બરાબર? હવે તમારે ટેસ્ટ નથી દેવી ઓનલાઈન અને માત્ર પીડીએફ જોઈતી છે, તો હા, પીડીએફ માટે પણ તમારે માત્ર એકાવન રૂપિયા પે કરવાના છે, બરાબર? ગૂગલ પે, ફોન પે, પેટીએમ એનથી પે કરવાના છે, એટલે તમને પીડીએફ પણ મળી જશે. અને જો બંને ઓફર જોતી હોય તો માત્ર એકસો ને એક રૂપિયો. હું તો કહું બંને ઓફર જ લેવાય, આ કોઈ કિંમત છે નહીં ઓફરની, બરાબર? તો આ રીતે મિત્રો તમે ટૂંક સમયની અંદર તમે જાતે અનુભવ કરી શકશો કે આપણે ક્યાં ભૂલ કરીએ છીએ, આપણી શું ભૂલ થાય. અહીંયા ભલે ભૂલ થાય, આ ટેસ્ટની અંદર ભલે તમારે હજારો ભૂલ થાય, પણ આપણે પરીક્ષાની અંદર તમને ભૂલ થવા દેવી નથી. એટલે આવું સરસ મજાનું આપણે આયોજન કર્યું છે. અને મિત્રો આ પરીક્ષાના ભાગરૂપે ટૂંક જ સમયની અંદર આપણે વન ચેતના જે બુક છે, પછી ભૌતિક ભૂગોળ છે, આ બધી જે બુકો છે એનો અભ્યાસ મિત્રો મેગા લેક્ચરો સાથે શરૂ કરશું. તો જોઈતા રહેજો Shivam G K Master YouTube channel. અને આ ઓફરનો મિત્રો લાભ લેવાનું ચૂકતા નહીં. આ કોઈ આમ કહેવાય ને કે ચાર્જ છે જ નહીં, માત્ર સેવા જેવું છે, તો આ લાભ લેવાનું ચૂકતા નહીં. તો અહીં સુધી મિત્રો આપણે રાખીએ છીએ અને હવે મળીએ આગલા લેક્ચરમાં.